જય માતાજી મિત્રો, જય શ્રી રામ. જો આજ આપણે માકડી જાય છે હો. હવે આપણે એને અંજળ પૂરા થઈ ગયા એટલે આજે પાછી એને રિલીઝ કરી દીધી છે. આપણે બાજુના ગામમાંથી આવી હતી, કમોડી હતી અને ઓપરેશન કર્યું અને કમ્પ્લીટ સક્સેસ થઈ ગયું. ને આ ભગતની તબિયત તો પછી કંઈ સુધારા ઉપર નથી, એટલે પછી આગળ તો હવે રામ જાણે. અને આજે જો આ ગાય આવી છે, આ ગાય આવી છે અમારે બાજુનું ગામ તોરી રામપુર. આપણે મિત્ર છે સુરત પ્રવીણભાઈ વસ્તાણી, તો એ ગૌશાળાના પ્રમુખ છે તોરી રામપુર. એટલે એણે મને વાત કરી કે ભાઈ અમારા ગામમાં આવી ગાય છે ગૌશાળામાં કમોડીવાળી, તો ઓપરેશન કરી દેવો. તો આપણે કીધું કાંઈ વાંધો નહીં. એટલે આપણે એક ગાય આવી તો હામી પછી આ ભૂરી કમ્પ્લીટ થઈ ગઈ હતી, એટલે એને પછી જવા દીધી, કારણ કે આપણી પાસે તમને ખબર છે કે બાંધવાની વ્યવસ્થા નથી. ત્યાં પાછું બીજા બે ખેડૂત મિત્રો આવ્યા હતા બાજુના ગામમાંથી, એ લોકોએ રિક્વેસ્ટ કરી કે એની પાસે એક બળદ છે, એને કમોડી છે. કીધું કાંઈ વાંધો ન, આવવા દ્યો, હવનો ધણી હોય. એટલે એ બળદે કાલે આવવાનો છે. અને આપણે જોવો માકડીને પુગાડી દીધી પાછી બાજુના ગામમાં હતી ત્યાં ને ત્યાં ગૌશાળામાં ફરીવાર, કારણ કે આપણે પછી શું છે બળદનું સ્પેશિયલ છે, એટલે ગાયોને જો બધું રાખવા મળી તો પછી આપણું જે મેન લક્ષ્ય બળદનું છે તો એ પાછું અટકી જાય. એટલે જો ગાયને કમ્પ્લીટ થઈ ગયું એટલે આપણે પહેલાં વાત જ કરી હતી કે સારું થઈ જાય એટલે લઈ જવાની. એટલે પાછા ટેમ્પો આવતો હતો ને રસ્તામાં ગામ પડતું હતું એટલે પાછી ચડાવી દીધી હતી. એટલે હવે જે આ ગાય આવી આપણે તોરી રામપુરથી, એનું હવે થોડુંક એને હોરવી જાય, પછી એનું ઓપરેશન કરશું. અને હજી મેં કીધું એમ આવતીકાલે બળદ આવવાનો છે, એની કમોડી છે, તો હવે એની વ્યવસ્થા કરવી પડશે આપણે, એને બાંધવો ક્યાં આ તે, કારણ કે ઓપરેશન કરીએ એટલે એને અલગ જ બાંધવું પડે. જો એને પગે આપણે બાંધી રાખી હતી ને, એટલે હાલે છે તો એને એમ થાય કે હજી બાંધ્યો છે પગ. જો કે ચાર પાંચ દિવસથી છૂટી કરી નાખી હતી, તો એ પગ જોવો કેમ ઉપાડે છે. એટલે આ ગાય જોવો, હાનનો આપણે પાછો વીડિયો છે, આવી છે, જોવો બધા નાગરાજ આવે છે. ખાતી પીતી કમ્પ્લીટ થઈ જાય પછી એને આપણે ઓપરેશન કરશું. ધુવાડી કરી દીધી છે આપણે, જુઓ એટલે મચ્છર ભાગી જાય. કપૂરની ગોટી બે ત્રણ નાખી દીધી છે, શ્રીફળના સાલા અને બધું એ જમાવટ કરીને આગળ ધુવાડી કરીને પછી ઘરે જઈ આવી.
એટલે ગાયને હજી થોડુંક હોરવી જાય, કારણ કે ગૌશાળામાં રહેલી ગાય એકારે અહીંયા પાછી બંધનમાં આવી ગઈ, જો ખાતી નથી. ધીમે ધીમે હોરવી જાય બે ત્રણ દિવસમાં, પછી આપણે એનું ઓપરેશન કરશું, કારણ કે જો અગાઉ ઓપરેશન કરી તોય પણ તકલીફ. અને આ બળદ માટે ભગવાનને પ્રાર્થના કરજો મિત્રો, જાંબા માટે, કારણ કે હવે બિચારો બહુ દુઃખી થાય છે. આખા શરીરે જીવાત પડી ગઈ હતી, પણ એની તો સારવાર થઈ ગઈ કમ્પ્લીટ. આપણે બ્યુટોક્સ સ્પ્રે મારતા આ તે, પણ બધા પ્રાર્થના કરજો કે ઝડપથી એને છુટકારો થઈ જાય. હું તો એના કાનમાં મહામૃત્યુંજય મંત્રના જાપ કરું જ છું. આપણે ગમે બળદ આવું હોય અને આપણે હવે એક મશીને લઈ લેવું છે, જે ઓલું વાજિંત્ર આવે ને મંત્ર જાપનું, એ એક વસાવી લેવું છે. એટલે શું છે, સતત શેડમાં મહામૃત્યુંજય મંત્રનો જાપ ચાલુ રહે તો છેલ્લી ઘડીએ એને ઉપાધિ ન રહે. એટલે મૃત્યુંજય મંત્રના જાપ કર્યા છે. જો બહારનો નજારો દેખાડું, એ ઘોર અંધારું, ચારે બાજુ કાંઈ દેખાતું નથી, બસ ઠંડો પવન આવે છે અને આ મોજ છે દેહની. તો ખાલી ક્યાંક ક્યાંક લેમ દેખાય છે. એટલે આપણે મૃત્યુંજય મંત્રના જાપ થઈ ગયા. હવે જાવી પાછા ગાય પાસે. આપણે કેમ છે, ખાધું કે નહીં એમ તપાસ કરી લેવી. જો આ શ્રીફળના ચાલા છે અને ધુવાડી ચાલુ છે અંદર. આપણે છ વાગે કરીને ગયા તા ઈ. જો ધુવાડા નીકળે છે બહાર. ખોલવી આપણે દરવાજો, અંદર જોવી હું હું છે હાલત. હમ આ જો બધા ઊભા છે. આ ધુવાડી ચાલુ કમ્પ્લીટ હજી. ગાય ઊભી છે, હજી અજાયણું લાગે. બંદા બેઠા હે. અને નાગરાજ કેમ ગયો? નાગરાજ, નાગરાજ, નાગરાજ આ બેઠો. નાગરાજ બેઠો છે, આરામ ફરમાવે એની મા પાસે. આવું છે મિત્રો. જય માતાજી.